Audio Jungle.
આરતી હરિ ગુરુ સંતની સેવા રે વાલા, આનંદ મંગલ કરું આરતી હરિ ગુરુ સંતની સેવા રે વાલા. 68 તીરથ મારા ગુરુજીના ચરણે,
68 તીરથ મારા ગુરુજીના ચરણે.
ગંગા યમુના રે વારે વાલા,
ગંગા યમુના રે વારે વાલા.
આનંદ મંગલ કરું આરતી હરિ ગુરુ સંતની સેવા રે વાલા.
આનંદ મંગલ કરું આરતી હરિ ગુરુ
મંગલ કરું આરતી હરિ ગુરુ સંતની સેવા રે વાલા.
આનંદ મંગલ કરું આરતી હરિ ગુરુ સંતની સેવા રે વાલા.
પ્રેમ ધરીને મંદિર પધરાવો,
પ્રેમ ધરીને મંદિર પધરાવો.
સુંદર સુખડા લેવા રે વાલા,
સુંદર સુખડા લેવા રે વાલા.
આનંદ મંગલ કરું આરતી હરિ કરું આરતી હરિ ગુરુ સંતની સેવા રે વાલા.
આનંદ મંગલ કરું આરતી હરિ ગુરુ સંત.
ભૂર્ભુવસ્વઃ તત્સવિતુર્વરેણ્યં ભર્ગો દેવસ્ય ધીમહિ ધિયો યો નઃ પ્રચોદયાત્.
ઓમ ભૂર્ભુવસ્વઃ તત્સવિતુર્વરેણ્યં ભર્ગો દેવસ્ય ધીમહિ ધિયો યો નઃ પ્રચોદયાત્.
સર્વમંગલ માંગલ્યે શિવે. કોઈ એક સમયે તુંગધ્વજ નામનો એક પ્રજાપાલક રાજા રાજ્ય કરતો હતો. રાજ્ય કાર્યમાં એની રુચિ તો હતી, પરંતુ સત્ય ધર્મનો મર્મ ન સમજવાને કારણે એ દિશામાં ઉપેક્ષા રાખતો હતો. એકવાર પોતાના નગરનું નિરીક્ષણ કરવા માટે નીકળ્યો. વડના ઝાડ નીચે કેટલાક ગોવાળિયા કુટુંબો એકઠા થઈ. કોઈ એક સમયે તુંગધ્વજ નામનો એક પ્રજાપાલક રાજા રાજ્ય કરતો હતો. રાજ્ય કાર્યમાં એની રુચિ તો હતી, પરંતુ સત્ય ધર્મનો મર્મ ન સમજવાને કારણે એ દિશામાં ઉપેક્ષા રાખતો હતો. એકવાર પોતાના નગરનું નિરીક્ષણ કરવા માટે નીકળ્યો. વડના ઝાડ નીચે કેટલાક ગોવાળિયા કુટુંબો એકઠા થઈ. પાઠ કરે જો કોઈ.
પાવન કૃપા પ્રસન્ન गायत्री
ॐ भूर्भुवस्वः तत्सवितुर्वरेण्यं भर्गो દેવસ્ય ધીમહિ ધિયો યો નઃ પ્રચોદયાત્. બોલે સત્યનારાયણ દેવ અથન્યાક્ષં પ્રવક્ષ્યામિ શૃણુધ્વં મુનિસત્તમા.
કી જય.
આસીંગતુંગધ્વજો રાજા પ્રજાપાલન તત્પરઃ. સૂતજી કહેવા લાગ્યા, હે મુનિગણ, હવે હું આગળની કથા કહું છું. ગ્રહ નક્ષત્ર બ્રહ્માંડ ઘનેરે,
सब गतिवान तुम्हारे पेरे।
સકલ સૃષ્ટિ કી પ્રાણ વિધાતા,
પાલક પોષક લાચક દાતા।
માતેશ્વરી દયા વ્રતધારી,
तुम सन करुणा कात की बारी।
જા પર કૃપા તુમારી હોઈ,
તા પર કૃપા કરે સબ કોઈ।
મંદ બુદ્ધિ તે બુદ્ધિ બલ પાવે,
રોગી રોગ રહિત હો જાય।
દારિદ્ર મિટે કટે સબ પીરા,
નાસે દુઃખ હરે ભવ પીરા।
ગૃહ કલેશ ચિત ચિંતા ભારી,
નાસે ગાયત્રી ભયહારી।
સંતતિહીન સો સંતતિ પાવે,
સુખ સંપત્તિ યુગ મોજ મનાવે।
ભૂત પિશાચ સબે ભય ખાવે,
યમ કે દૂત નિકટ નહીં આવે।
જો સદવા સુમિરે ચિત લાઈ,
અછત સુહાગ સદા સુખદાઈ।
નરવર સુખપ્રદ લહે કુમારી,
વિધવા સત્ય વ્રતધારી।
જયતિ જયતિ જગદંબ ભવાની, તુમ સમ ઔર દયાલુ ન દાની.
જો સદગુરુ સો દીક્ષા પાવે, સો સાધન કો સફલ બના।
કરવા યુગ નિર્માણના કામ રક્ષા કરજો હે ભગવાન. કરવા યુગ કરજો હે ભગવાન. કરવા સતયુગના નિર્માણ રક્ષા કરજો હે ભગવાન. કરવા રક્ષા કરજો હે ભગવાન. રક્ષા
કૃષ્ણ કનૈયા
લાલ કી જય.
સત્યવ્રતદાય ચતુર્થ અધ્યાય. ઈશ્વરાયા કામ ક્રોધ લોભ મોહ વ્યસનમાં માનવ સૌ લપટાયા. કામ ક્રોધ લોભ મોહ વ્યસનમાં માનવ સૌ લપટાયા.
કરવા સતયુગના નિર્માણ રક્ષા કરજો હે ભગવાન, કરવા સતયુગના નિર્માણ રક્ષા.
પરંતુ સાધુ વૈશ્યને ધન જોઈને વધારે ધનની લાલચ થઈ અને તે પોતાના જમાઈ સાથે ધન કમાવા નીકળી પડ્યો. સ્વધર્મના ત્યાગથી ભગવાન નારાજ થાય છે અને તેમના ક્રોધને કારણે મનુષ્ય અનેક પ્રકારના દુઃખોમાં ફસાઈ જાય છે. સાધુ વૈશ્યની સદબુદ્ધિ ક્ષીણ થઈ ગઈ તથા લોભને વશ થઈને યોગ્ય અયોગ્યનો વિચાર કર્યા વિના એ અનીતિપૂર્વક ધન કમાવા લાગ્યો. આ અપરાધને કારણે રત્નસારપુરના
મોટામાં મોટા પ્રલોભનો એને કર્તવ્ય પાલનમાંથી ડગાવી શકતા નથી. શ્રમ અને ન્યાયપૂર્વક કમાવવું, કંજુસાઈ અને અપવ્યયથી દૂર રહીને ધનનો યોગ્ય ઉપયોગ કરવો એ સત્યવ્રતીના સ્વાભાવિક લક્ષણો છે. તે ધન, જ્ઞાન વગેરે વિભૂતિઓને ઈશ્વરની અમાનત માને છે. એને કેવળ સ્વાર્થમાં ન લગાવતા જનહિત માટે લગાવતો રહે છે. આવી વ્યક્તિ પોતાના પરિવાર અને સમાજને એક બાગ માનીને કર્તવ્યનિષ્ઠ માળીની જેમ એની શુદ્ધિ, પોષણ અને વૃદ્ધિ કરતા. સત્સંકલ્પ
અમારો યુગ નિર્માણ સંકલ્પ પૂર્ણ હો, પૂર્ણ હો, પૂર્ણ હો.
પૂર્ણ હો, પૂર્ણ હો, પૂર્ણ હો, તા વિઘ્ન કરતારઃ તે ગચ્છન્તુ શિવાગ્નયા અપક્રામન્તુ ભૂતાનિ પિશાચાઃ સર્વતો દિશં સર્વેષાં વિરોધેન શુભકર્મ સમારભે કથા.
ધ્યાયામિ તતો નમસ્કારં કરોમિ.
ફરી જમણા હાથમાં ફૂલ ચોખા લઈ ભગવાનને આસન આપીએ. પુરુષ એવે.